વિદ્યાર્થી મિત્રો, આપણે આજે પ્રક્ષિપ્ત ગતિની અંદર પદાર્થને જ્યારે કોઈ થીટા 0 ખૂણેથી પ્રક્ષિપ્ત કરવામાં આવે છે ત્યારે કોઈ પણ ટી સમયે એ પદાર્થના સ્થાનાંતરના સૂત્રો અને તે વખતે વેગના એક્સ દિશા અને વાય દિશાના ઘટકોના સૂત્રો આપણે મેળવવાના છે. તો આ પહેલાનો જે આપણે પ્રક્ષિપ્ત ગતિનો વિડીયો ભણ્યા, એ વિડીયાની અંદર જે ભણ્યા એ ખાસ યાદ રાખીશું કે પદાર્થ ટી બરાબર 0 સમયે ઉગમ બિંદુથી પ્રક્ષિપ્ત થાય છે. તો ટી બરાબર 0 સમયે તેમના સ્થાન x0 is equal to 0 અને y0 બરાબર 0 હતા. પ્રવેગનું સૂત્ર હતું સદિશ એ બરાબર minus g into j caret, એટલે કે એનો એક્સ દિશાનો પ્રવેગ 0 અને વાય દિશાનો પ્રવેગ માઇનસ જી હતો. એ ઉપરાંત ટી બરાબર 0 સમયે જ્યારે પદાર્થને v0 વેગથી પ્રક્ષિપ્ત કરવામાં આવે છે થીટા 0 ખૂણે, ત્યારે એના બે ઘટક v0x એટલે કે એક્સ દિશાનો ઘટક v0 cos theta 0, y દિશાનો ઘટક એટલે કે v0y is equal to v0 sin theta 0 હતા. એ વધારે ડિટેલમાં તમારે આની આગળના વિડીયોની અંદરથી સમજી લેવાનું. હવે આપણે આગળ જઈએ તો ટી સમયે એ પદાર્થ જો અહીંયા હોય તો એમના સ્થાન એક્સ અને આ બાજુ સ્થાન એનું વાય, એટલે એક્સ સ્થાનાંતર અને વાય સ્થાનાંતરના સૂત્રો જોઈશું. એ ઉપરાંત આપણે એક્સ દિશા અને વાય દિશાના વેગના ઘટકો આપણે મેળવીશું. જ્યારે પદાર્થને ઉગમ બિંદુથી પ્રક્ષિપ્ત કરવામાં આવે છે ત્યારે જુદા જુદા સમયે પદાર્થ આવી રીતના ગતિ કરે, જેને આપણે ગતિપથ તરીકે ઓળખીશું. જો આ પદાર્થ ટી સમય અહીંયા છે તો અમુક સમય આવશે એટલે અહીંયા પહોંચી જશે, ત્યાર પછી આપણે જોઈશું તો પદાર્થ અહીંયા પહોંચી જશે અને છેલ્લે એ પદાર્થ અહીંયા પાછો પૃથ્વીની સપાટી ઉપર ટચ થઈ જશે. તો આપણે આગળ જોયું કે ax is equal to 0 મતલબ x દિશાનો સમક્ષિતિજ દિશાનો વેગ હંમેશા નિયમિત એટલે કે અચળ રહેતો હોય, તો અહીંયા જેટલો વેગ છે એટલો જ વેગ અહીંયા હશે અને એ જ વખતે આપણને વેગ અહીંયા મળશે. આ દિશામાં જે વેગ છે તો આપણને અહીંયા એક્સ દિશાનો વેગ એટલો જ વેગ આ બિંદુએ પણ રહેશે. એક્સ દિશાનો વેગ ક્યારેય બદલતો નથી અને એ જ વેગ આપણને અહીંયા Vx તરીકે લખાશે. હવે જ્યારે વાય દિશાના વેગની વાત કરીએ તો જ્યારે પદાર્થને ફેંકવામાં આવે છે ત્યારે ઉપરના વેગ ઉર્ધ્વ દિશાના વેગમાં ઘટાડો થતો જશે અને એ ઘટાડો થતા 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 એ જ્યારે મહત્તમ ઊંચાઈ ઉપર પહોંચે છે, એટલે કે જ્યારે એ એચ મેક્સિમમ થઈ જાય છે ત્યારે એમનો વાય દિશાનો ઘટક એટલે કે Vy is equal to 0 થઈ જાય છે. ત્યારબાદ ઉપર તરફનો જે વેગનો ઘટક છે એ હવે દિશા બદલશે, નીચે તરફ આવશે, એટલે કે વાય દિશાનો જે ઘટક હતો વેગનો એ Vy હવે અધો દિશામાંથી જશે, એટલે અહીંયા ધન હોય તો આપણે અહીંયા એને ઋણ તરીકે લખી શકાય. તો જ્યારે પદાર્થ પૃથ્વી પર પહોંચે છે ત્યારે એમનો જો વેગ જોઈએ તો એ દિશાએ દોરેલો સ્પર્શકમાં હોય જો આનો વેગ અહીંયા હશે તો આ જે ખૂણો બનશે એ આપણને જેટલો પ્રક્ષિપ્ત ખૂણો હતો એટલા જ ખૂણે પાછો પડશે. એટલે કે અહીંયા જો ધન ખૂણો હશે તો એટલો જ અહીંયા ઋણ ખૂણો બનશે અને એ વખતે એનો વાય દિશાનો ઘટક પણ આપણને અધો દિશાનો એટલે કે માઇનસ વી વાય તરીકે મળે છે. તો જુદા જુદા બિંદુએ એમના એક્સ દિશાના વેગ અને વાય દિશાના વેગ આપણને જુદી જુદી દિશા દર્શાવે છે. હવે આપણે એના મૂલ્યોનું જો સમીકરણ જોઈતું હોય તો એ સમીકરણ મેળવવા માટે આપણે જે સમતલમાં ગતિ ભણ્યા હતા અને સૂત્રો ભણ્યા હતા સ્થાનાંતરના, એ સ્થાનાંતરના સૂત્રો આપણે યાદ કરીશું. એ સ્થાનાંતરના સૂત્રોનો ઉપયોગ કરી આપણે અહીંયા સ્થાનાંતર અને વેગના સૂત્રો મેળવીશું. તો આપણે અહીંયા લખી શકીએ કે ટી સમયે જે સ્થાનાંતર હશે એ સ્થાનાંતરનો એક્સ ઘટક આપણે લખવો હોય તો x is equal to આપણે લખી શકીએ કે x zero plus v zero x into t plus 1 upon two a x into t square તરીકે લખતા હતા, જે આપણે સમતલની ગતિની અંદર સાબિત કરેલું હતું. હવે x zero is equal to આપણા માટે કેટલું છે અહીંયા? તો કે ઝીરો છે, તો આપણે એની કિંમત મૂકી દઈએ. પ્લસ વી ઝીરો એક્સ, તો v zero x is equal to અહીંયા છે v zero cos theta zero, તો આપણે લખી શકીએ એને કે v zero into cos theta zero into t, પછી plus 1 upon two a x, તો એ એક્સ ની કિંમત છે શૂન્ય, તો આપણે અહીંયા લખી શકીએ કે અહીંયા 1 upon two a x એટલે ઝીરો અને ઇન્ટુ ટી સ્ક્વેર. તો આવા સંજોગોએ આપણને આ સૂત્ર મળી જશે કે ઝીરો નીકાળી દઈશું તો v zero cos theta zero into t આ પણ ઝીરો થઈને નીકળી જશે. તો આપણને અહીંયા એક સૂત્ર મળી જશે કે x is equal to v zero cos theta zero into t, જે આપણને એક્સ સ્થાનાંતરનું સૂત્ર મળી ગયું, જે આપણા માટે અગત્યનું સૂત્ર છે નંબર 1. હવે જો આપણે એક્સ દિશામાં જેટલું સ્થાનાંતર થયું સાથે સાથે વાય દિશામાં પણ સ્થાનાંતર થયું. જો વાય દિશાનું સ્થાનાંતર જોઈતું હોય તો આપણે કહી શકીએ કે ટી સમયે જે સ્થાનાંતર થયું એ સ્થાનાંતરનો જો વાય ઘટક જોઈતો હોય તો એ વાય ઘટક is equal to આપણને શું મળી જાય? તો કે વાય બરાબર y zero plus v zero y into t plus એક દુત્યાંશ a y into t square. આમાં આપણે કિંમત મૂકી દઈએ તો વી વાય એટલે કે પ્રારંભિક સ્થાન ઝીરો પ્લસ વી ઝીરો વાય એટલે કે પ્રારંભિક વેગનો વાય દિશામાંનો ઘટક એટલે કે v zero sine theta zero into t plus 1 upon two Ay is equal to minus g, તો અહીંયા લખી શકીએ માઇનસ જી અને ઇન્ટુ ટી સ્ક્વેર. તો આપણને આ સૂત્ર જે છે એ વાય બરાબર શું મળી ગયું કે તેથી લખી શકીએ કે y is equal to v zero sine theta zero into t અને minus 1 upon 2 gt square. તો આ આપણને એક બીજું સૂત્ર મળી ગયું. તો આપણે ખાસ યાદ રાખવાનું છે મિત્રો કે એક્સ દિશા અને વાય દિશાના સ્થાનાંતરના સૂત્રો આપણને મળી ગયા. કયા સમયે એ ખાસ યાદ રાખીશું કે કોઈ પણ ટી સમય આપણે જે પરિપથ દોર્યો તેમાંના કોઈ પણ ટી સમયે પદાર્થ જ્યાં હશે ત્યાં એક્સ અને વાય દિશાના સ્થાનાંતર આપણને મળી ગયા. હવે આપણે શોધવાનું છે કે ટી સમયે વેગ જોઈતો હોય તો એ વેગના બે ઘટક જોઈએ, તો વેગનો એક્સ ઘટક આપણે જોઈતો હોય તો એ પણ આપણે સમતલની ગતિની અંદર ભણી ગયા હતા કે Vx is equal to v 0x plus x into t. આની અંદર જો આપણે કિંમત મૂકી દઈએ તો v0x, તો v0x એટલે કે એક્સ દિશાનો ઘટક, મતલબ v0 cos theta 0 plus ax એટલે કે 0, તો કે 0 ઇન્ટુ ટી એટલે કે v0 cos theta 0 મળી ગયું. એટલે કે આપણે કહી શકીએ કે તેથી Vx is equal to v0 cos theta 0 સૂત્ર મળે. આ આપણને x દિશાનો ઘટક, જેને આપણે ત્રીજા સૂત્ર તરીકે ઓળખીશું. હવે જો આપણે ટી સમયે વેગનો વાય ઘટક જોઈતો હોય તો કહી શકીએ કે ટી સમયે વેગનો વાય ઘટક જોઈતો હોય તો Vy is equal to v0y plus ay into t અને એની અંદર કિંમત મૂકી દઈએ તો v0y is equal to લખાય કે v0 sin theta 0 plus ay into t, તો ay is equal to લખાય માઇનસ જી, એટલે કે માઇનસ જી ઇન્ટુ ટી. અને તેથી આપણને વાય દિશામાંનો વેગનો ઘટક મળે કે વીવાય બરાબર v0 sin theta 0 minus gt, જે આપણું ચોથું સમીકરણ મળી ગયું.
તો મિત્રો, ખાસ યાદ રાખશું આપણે કે સ્થાનાંતરના એક્સ અને વાય દિશાનું સ્થાનાંતર, વેગનું પણ એક્સ દિશા અને વાય દિશામાંના વેગના ઘટકો જો આપણને પરીક્ષામાં પૂછાય અથવા એમસીક્યુ ની અંદર જ્યારે આ શોધવામાં આવશે, તો આપણે આ સૂત્રોને પરફેક્ટ સમજેલા હશે તો યાદ રાખીને આપણે કિંમતો મૂકીને સાદુરૂપ આપી શકીશું. તો એક ખાસ યાદ રાખશું કે આ પ્રશ્નમાં શું પૂછાણું હતું આપણને, કે જ્યારે કોઈ પણ પ્રક્ષિપ્ત પદાર્થ ગતિ કરે છે ત્યારે કોઈ પણ ટી સમયે પદાર્થનું સ્થાન એક્સ દિશામાં અને વાય દિશામાં કયા સૂત્રથી મેળવાય છે? એ જ રીતના એક્સ દિશા અને વાય દિશાનો વેગનો ઘટક મળે છે. એક્સ અને વાય ના ઘટક મળી જાય પછી આપણે વેગ શોધી શકીએ છીએ, જે આપણે આગળના ચેપ્ટરમાં ભણી ચૂક્યા છીએ. તો હવે મિત્રો, આના પછી આપણે એક બીજો પ્રશ્ન પણ આની સાથે જ કરી લઈએ, તો કે જો આ પદાર્થ ગતિ કરે છે તે પદાર્થનું ગતિનું સમીકરણ મેળવો. હવે ગતિનું સમીકરણ એટલે આપણે ખાસ આમાં વેગનો ઉપયોગ નથી, એટલે હું વેગ અહીંયા નીકાળી દઉં છું. તો જ્યારે ગતિનું સમીકરણ પૂછવામાં આવે તો આપણે ખાસ એ યાદ રાખીશું કે ગતિનું સમીકરણ એટલે હંમેશા એક્સ અને વાય ને દર્શાવતું એક સમીકરણ હોવું જોઈએ. એક્સ અને વાય ને દર્શાવતું સમીકરણ હોવું જોઈએ. તો તમારે આ બધું જ લખી, આટલું આ સાદુરૂપ આપીને તમારે હવે એક્સ અને વાય ના સમીકરણની અંદર લાવવાનું છે. તો આપણે સમીકરણ એકમાંથી જો સૂત્રને કર્તા કરી દઈએ ટી ને, તો ટી is equal to શું લખાય? તો કે આને હું આ બાજુ લઈ લઉં, તો કે એક્સ છેદમાં V0 cos theta 0 તરીકે લખાય. તો આ આપણને એક સમયનું સૂત્ર મળ્યું. હવે આ સમય જે ટી છે એની કિંમત આપણે સમીકરણ 2 માં મૂકી દઈએ કે સમીકરણ 2 માં ટી ની કિંમત મૂકતા આપણને y is equal to v0 sin theta 0 into t, t એટલે કે x છેદમાં v0 cos theta 0 minus 1 upon 2 g into t no square, એટલે કે અહીં લખી શકીએ x square છેદમાં v0 cos theta 0 નો સ્ક્વેર લખાય. આપણે સાદુરૂપ આપીએ તો v0 અને v0 cut કરી દઈએ તો sin theta upon cos theta, એટલે આપણને સૂત્ર મળી જશે કે y બરાબર x tan theta minus અંશની અંદર આપણને મળશે x square છેદમાં અંશની અંદર આપણને મળશે, અહીંયા અચળ પહેલા લખી દઈએ તો જી છેદમાં 2 into bracket V zero cos theta zero નો સ્ક્વેર અને ઇન્ટુ એક્સ સ્ક્વેર. તો આપણી પાસે આ જે સૂત્ર મળ્યું એ પ્રક્ષિપ્ત ગતિના સમીકરણ તરીકે ઓળખાય કે y is equal to x tan theta minus g upon 2 v0 cos theta 0 no square into ax square. જો આ સમીકરણ 3 છે એ આપણને પ્રક્ષિપ્ત ગતિનું સમીકરણ કે જેને આપણે કહી શકીએ કે y is equal to ax minus bx square સ્વરૂપનું છે, એટલે કે આ સમીકરણ છે એ પરવલય ગતિ દર્શાવે છે. એટલે કે પ્રક્ષિપ્ત પદાર્થ જ્યારે પણ ફેંકવામાં આવે ત્યારે એ પરવલયાકાર ગતિ કરે છે એવું આપણે કહી શકીએ છીએ. તો ખાસ આ અગત્યનો પ્રશ્ન છે, સૂત્રો પણ વારંવાર બધા યાદ રાખવા પડશે કે પ્રક્ષિપ્ત ગતિનું સમીકરણ મેળવો તો આ જે પ્રારંભના મુદ્દાઓ છે એ લખવાના, ત્યાર પછી ટી સમયે એક્સ અને વાય ના સ્થાનાંતરના સૂત્રો શોધવાના, એમાંથી એક્સ માંથી ટી ને સૂત્રનો કર્તા કરવાનો, એ ટી ને સમીકરણ 2 માં કિંમત મૂકીને સાદુરૂપ આપીશું તો આપણને પ્રક્ષિપ્ત ગતિનું સમીકરણ મળી જશે. તો મિત્રો, પ્રક્ષિપ્ત ગતિ દરેક એક્ઝામ માટે, નીટ હોય, જેડબલઈ હોય કે તમારી બોર્ડ એક્ઝામ હોય, બધાની અંદર મોસ્ટ મોસ્ટ અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો ખાસ અગત્યનો તૈયાર કરજો. જો તમને આ થિયરીઓ કરવાનું ગમતું હોય, આનંદ આવતો હોય અને જો તમને વધારે સમજણ પડતી હોય તો આ વિડીયોને તમે લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આગળ વધારે ને વધારે સારી તમે કોમેન્ટ લખીને આ વિડીયોની રીચ વધારજો.